બોલો. હું આરતીબેન મારું નામ છે અને દસ વર્ષથી અહીંયા રહેવી છીએ, પણ પાણીની સુવિધા બાર મહિનાથી અહીંયા નથી. નંબર અગિયાર બી છે, નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈનની, ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી, પછી ક્યાંય રસ્તા નથી, પાણીની સુવિધા કોઈ જાતની નથી. એટલે અમે અહીંયા કેવી રીતે બધું ભરવી તોય કાંઈ સુવિધા નથી, કોઈ ધ્યાન આપતું નથી એમ.
Light bill
ના, અને લાઇટ બિલ બધું જ દેવી છે અમે.
Girnar society.
અને Girnar સોસાયટીમાં અમે રહેવી છીએ, એટલા બધા લોકો હેરાન થાય છે, આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ. ટકનું લાવીને ટકનું ખાવાવાળા માણસો છે, પણ કોઈ ધ્યાન દેવાવાળું નથી. વોટ લેવો હોય ત્યારે બધા આવે છે, હા, જ્યારે વોટ લેવો હોય ત્યારે આવે, ત્યારે એમ કે જીતુભાઈ પાવભાજી ખવડાવે છે, ભજીયા ખવડાવે છે, પણ ભજીયા ખવડાવીને કોઈ માણસોને ધ્યાન તો દેતા નથી એમ.
નળ ખોલવા વાળાને તે ત્યાંથી પગાર આવે. મજૂર માણસ હું એમ દેવી
તો અમારે જાવું ક્યાં અત્યારે?
દેતા નથી એમ બધાને ભેગા કરી કરીને.
આ બધી સરકાર ગઈ ક્યાં? જીતુભાઈ વાઘાણીને બધા જાય છે અહીંયા અને મ્યુનિસિપાલિટીએ જાય અને અહીંયા બધા વોટ દેવાના થાય ત્યારે ભેગા થાય, પણ કોઈ ધ્યાન આપતું નથી.
હા.